પાટણ જિલ્લાના સરસ્વતી ખાતે અંદાજિત 3 કરોડ 13 લાખના ખર્ચે નિર્માણ પામેલ અદ્યતન સુવિધાઓ યુક્ત બસ સ્ટેશનનું આજરોજ પાટણ સાંસદ શ્રી ભરતસિંહ ડાભીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. સાંસદશ્રીએ નવીન બસ સ્ટેશનનું રિબિન કાપી તકતી અનાવરણ કરી ઉદ્ઘાટન કર્યું હતું, તેમજ લીલીઝંડી આપી બસને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલ લોકાર્પણ સમારંભમાં સાંસદ શ્રી ભરતસિંહ ડાભીએ જણાવ્યું કે રાજ્યના નાગરિકોને તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરી શકાય એવો રાજ્ય સરકારનો અભિગમ છે. મુસાફર જનતાને સારી સુવિધાયુક્ત બસો અને સુવિધાયુક્ત બસ સ્ટેશન મળે એ માટે બજેટમાં ખાસ જોગવાઈ કરી છે. મુસાફરો અને એસટી બસનો સંબંધ ગ્રાહક અને માલિક જેવો છે. ગ્રાહક ભગવાન છે, તો મુસાફરને ભગવાન સમજી કામ કરશો તો એસટી વિભાગને મોટો ફાયદો થશે. નવીન બસ સ્ટેશનમાં સુવિધાઓની સાથે સ્વચ્છતા જાળવવા અને બસ સ્ટેશન નજીક વૃક્ષો વાવી આ વિસ્તારને રળિયામણું બનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પાટણના પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, વિભાગીય નિયામક શ્રી એમ. D. Shukla, depot manager Shri, ST વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવીન એસટી બસ સ્ટેશન ખાતે ઉપલબ્ધ સુવિધાઓ: 3 કરોડ અને 13 લાખના ખર્ચે બનેલ નવીન એસટી બસ સ્ટેશન પ્લેટફોર્મ, બેઠક વ્યવસ્થા, waiting hall, TC information office, water room, parcel room, rest room, baby feeding room, શૌચાલય સહિતની સુવિધાઓથી સજ્જ બનાવાયું છે. વિકલાંગ વ્યક્તિઓ માટે સ્પેશિયલ પ્રકારના શૌચાલય, sloping ramp, wheelchair, tactile tiles, Braille લિપિમાં સાઇનેજીસ, ગ્રેબબાર જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે. આસપાસના 73 ગામોના મુસાફરો અને 3000 કરતાં વધુ વિદ્યાર્થીઓને આ બસ સ્ટેશનનો લાભ મળશે. મુસાફરોની સુવિધા માટે 67 એક્સપ્રેસ અને 117 લોકલ ટ્રીપ મળી કુલ 184 ટ્રીપ દ્વારા એસટી બસોની સુવિધા મળશે.